હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયું છે અને પરિણામ આવતાની સાથે જ ઘણા બધા એવા પ્રશ્નો છે એ નીટના રિઝલ્ટ ઉપર ઉઠ્યા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ આજે NTA દ્વારા છે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. હવે એ પ્રેસ કોન્ફરન્સના જેટલા પણ મુદ્દા એ લોકો NTA દ્વારા કહેવામાં આવ્યા છે એ મુદ્દાની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો અમારો હેતુ એ જ છે કે 12મા પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એન્જિનિયરિંગ હોય કે વેટરનરી હોય, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોના અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારા જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે પહેલી વસ્તુ એ કે જ્યારે આ લોકોએ પ્રેસ કોન્ફરન્સ ચાલુ કરી ત્યારે સૌથી પહેલાં તો એ લોકોએ શું કીધું કે ભાઈ NTA દ્વારા છે કે નીટની પરીક્ષા લેવામાં આવી હતી, એટલા સેન્ટરમાં લેવામાં આવી હતી, આટલા બધા સિટીમાં લેવામાં આવી હતી અને અરાઉન્ડ 24 લાખ કેન્ડિડેટ છે એણે આ નીટની પરીક્ષા આપી હતી. પહેલાં તો એ લોકોએ એની જનરલ ઇન્ફોર્મેશન હતી એ આપી હતી. પછી બીજું શું થયું તો કે એણે પછી એ સમજાવ્યું કે ભાઈ શા માટે આટલા બધા વિદ્યાર્થીઓએ ટોપ કર્યું. તો એણે જે પરિપત્રમાં જે ઉલ્લેખ કર્યો હતો એ પ્રમાણે જ એણે કીધું કે ભાઈ આ નીટ 2024થી જે આખી પરીક્ષા છે એ આખી સ્પર્ધાત્મક થઈ ગઈ છે. એનો મતલબ શું તો કે ભાઈ અત્યારના જે વિદ્યાર્થીઓ છે ખૂબ તૈયારી કરવા માંડ્યા છે અને સ્પર્ધાત્મક થવાના લીધે છે આટલા બધા વિદ્યાર્થીઓએ અરાઉન્ડ જે 69 જેટલા વિદ્યાર્થીઓ છે એ લોકોએ ટોપ કર્યું છે. પહેલાં તો એણે આખી માહિતી એ આપી છે. પછી બીજી માહિતીમાં એણે શું કીધું હતું કે ભાઈ બીજું જે ફિઝિક્સનો એક ક્વેશ્ચન હતો એ કે ચેલેન્જ કરવામાં આવ્યો હતો, એ ચેલેન્જમાં શું હતું તો કે ભાઈ એના બે ઓપ્શન સાચા હતા. તો એ બે ઓપ્શન સાચા હતા તે અરાઉન્ડ કે 44 જેટલા જે વિદ્યાર્થીઓ હતા એના પહેલાં 715 હતા. પણ પછી જે ફિઝિક્સનો ક્વેશ્ચન છે એ ચેલેન્જ થયો, એટલે કે ભાઈ નવી એનસીઈઆરટીમાં અને જૂની એનસીઈઆરટીમાં અલગ અલગ હતો અને એનો જે બે જવાબ છે NTA દ્વારા માન્ય રાખવામાં આવ્યા હતા. એટલે 44 વિદ્યાર્થીઓને 715 માર્ક હતા, એમાંથી એ લોકોને 720 માર્ક્સ થઈ ગયા છે. અને બાકીના જે 6 જેટલા સ્ટુડન્ટ હતા એ 6 જેટલા સ્ટુડન્ટને ગ્રેસિંગ માર્ક આપી દેવામાં આવ્યા છે કે જે એ લોકોનો ટાઈમ વેસ્ટ થયો હતો એના લીધે ગ્રેસિંગ માર્ક આપી દેવામાં આવ્યા છે. એના લીધે છે 69 જેટલા જે સ્ટુડન્ટ છે એ લોકોએ ટોપ કર્યું છે, એ એને પહેલાં સમજાવ્યું. પછી બીજું એમ કીધું કે ભાઈ વિદ્યાર્થીઓનો સમય છે એ શા માટે ઘટ્યો, એનો જવાબ આપવામાં કીધું હતું કે ભાઈ અમુક જે એટલે 6 જેટલા એ લોકોએ સેન્ટરના નામ આપ્યા છે કે ભાઈ 6 જેટલા સેન્ટર ઉપર શું થયું હતું તો કે ભાઈ એક તો પહેલી વાત એ કે કાં એ લોકોને છે ને અમુક એક બે વિદ્યાર્થીને કે OMR જ કે નહોતી આવી, જે પેપર આવ્યું પણ પેપરની અંદર જે OMR હોય એ OMR જ એ લોકો નહોતી મળી. અને જે પ્રશ્ન પેપર હતા એનું જે ડિસ્ટ્રીબ્યુશન એટલે કે જે પ્રશ્નપત્રનું જે વિતરણ છે એ લોકો એમ કીધું કે એ ખોટી રીતે થયું હતું, એટલે કે બદલાઈ ગયું હતું. એ લોકોએ એ રીતે કીધું હતું. એટલે શું થયું હતું કે એ લોકોની જે પરીક્ષા છે એ 2:30 વાગે ચાલુ થઈ હતી. હવે એ કે પછી અમે કે જ્યારે એ લોકોની પરીક્ષા 2:30 વાગે ચાલુ થઈ હતી ત્યારે અમે લોકોએ કે આદેશ આપ્યો હતો કે ભાઈ તમે લોકો છે એ વિદ્યાર્થીનું પેપર 5:50 સુધી છે એ તમે કન્ડક્ટ કરાવી લો, એ રીતનું કીધું હતું. પણ શું થયું એમાં કે એ લોકો માન્યા નહીં, જે સેન્ટરવાળા લોકો હતા ને એને ખબર છે કે ભાઈ આ નેશનલ લેવલની પરીક્ષા છે, એટલે એ લોકો માન્યા નહીં. ને એમાં ઘણા વિદ્યાર્થીના પેપર છે એ 5:20 જ જે રેગ્યુલર ટાઈમ હતો એ રેગ્યુલર ટાઈમે જ લઈ લીધા. 2:30 આપ્યા અને 5:20 લઈ લીધા. એટલે એને પરિણામે શું થયું તો કે એ લોકોનો ટાઈમ છે એ ઘટ્યો છે અને એ લોકોનો જેટલો ટાઈમ ઘટ્યો છે એટલે એને આધારે છે એ અમે શું કર્યું છે, ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે અને અરાઉન્ડ 1500 સ્ટુડન્ટ છે એણે અમે ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે. એવી એની પહેલાં તો વાત કરી લીધી. પછી એને ત્રીજા મુદ્દામાં શું કીધું કે શા માટે 719 ને 718 માર્ક આવ્યા? તો એણે એમ કીધું છે કે ભાઈ માનનીય જે સુપ્રીમ કોર્ટ છે એણે 2018માં આદેશ આપ્યો હતો. શું આદેશ આપ્યો હતો કે જો તમારે એ લોકોને સમય ઘટે છે તો એ લોકોને ગ્રેસિંગ માર્ક્સ આપવા. એટલે આ લોકોનો જે સમય ઘટ્યો છે એને લીધે એ લોકોને માની લો કે 660 આવતા હોય તો એ લોકોને ગ્રેસિંગ આપી આપીને 719 માર્ક જે નિયમ અનુસાર આપ્યા છે. એના પછી 660 માની લો કે જેના આવતા તેને 718 સુધી પહોંચાડ્યા છે. એટલે આ રીતે છે એ તે 719 માર્ક અને 718 માર્ક્સ છે એ આવ્યા છે. હવે પેપર લીક થયું એના વિશે અને આના ઉપર તો એ શું કીધું છે તમે પણ ચોંકી જશો. પેપર લીક વિશે સૌથી પહેલાં તે લોકો માહિતી આપે કે ભાઈ કઈ રીતે શું થયું, પછી પ્રેસ કોન્ફરન્સવાળા ક્વેશ્ચન પૂછે. આપણે પણ આ વિડીયોમાં એમ જ કર્યું છે. છેલ્લે આપણે ક્વેશ્ચન રાખ્યા છે કે ભાઈ પત્રકારોએ કેવા સવાલો પૂછ્યા અને એના સામે કેવા જવાબો મળ્યા, એ પણ એમાં કીધું હતું. તો એ પેપર લીક થઈ એને શું કીધું તો કે ના ભાઈ, એને ચોખ્ખી ના પાડી છે કે નહીં પેપર એ કે ક્યાં કે લીક થયું છે. અમે કે અમારી જે આખી પરીક્ષા છે એ સંપૂર્ણપણે અમે પારદર્શક રીતે જ પરીક્ષા લીધી છે, કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ નથી, એવું આજની પ્રેસ કોન્ફરન્સમાં NTA વાળાએ કીધું છે, હું નથી કહેતો. પછી આપણે જો ગુજરાતમાં પણ ઘણા કિસ્સા એવા છે કે પેપર લીક થવાના કિસ્સા એવા છે, પછી અમુક બીજા રાજ્યમાં પણ પેપર લીક થવાના કિસ્સા તમે સાંભળ્યા હશે. તો એણે એમ કીધું કે ભાઈ પોલીસ છે એની તપાસ કરે છે, એજન્સીઓ છે એની રીતે તપાસ કરશે. પણ એ વાત ફાઇનલ છે કે ભાઈ પેપર લીક થયું હતું, કેમ કે તમે જોશો કે ભાઈ સોશિયલ મીડિયામાં પણ અરાઉન્ડ 4:20 આજુબાજુ પેપર ફરતું થઈ ગયું હતું, પેપર લીક. તો એ ક્યાંથી પેપર ફરતું થયું એ સવાલ પણ તમારા મનમાં ઉદ્ભવે છે, ઘણા બધા વાલીઓના મનમાં પણ ઉદ્ભવે છે. પણ એ લોકો એમ કીધું ભાઈ અમે લોકોએ સીસીટીવીનું મોનિટરિંગ વ્યવસ્થિત રીતે કર્યું હતું, 24 લાખ વિદ્યાર્થીની પરીક્ષા પણ અમે વ્યવસ્થિત રીતે લીધી છે, એ લોકોએ એ રીતે કીધું છે. ક્લિયર? તો આ રીતે એને પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરી અને એની માહિતી આપી. એના પછી પત્રકારોનો સમય આવ્યો કે ભાઈ પત્રકારો છે એની રીતે સવાલો પૂછે છે. તો આ હું તમને સમરી કહું છું કઈ રીતે થયું. જો પત્રકારોમાં પહેલો સવાલ શું પૂછ્યો કે શું તમે એવું વિચારો છો કે ફરીથી રીનીટ લેવી? કે ભાઈ પત્રકારે પહેલો સવાલ એણે શું પૂછ્યો કે ભાઈ આ આપણે જે તમારી પરીક્ષા લેવાની છે નીટ, એમાં એ કે પેપર લીક થયું છે, ગેરરીતિ થઈ છે, એટલા બધા લોકોને હાઈએસ્ટ રેન્ક આવ્યા છે, એટલે શું તમે એવું વિચારો છો કે ભાઈ આ નીટની પરીક્ષા પાછી લેવી? તો એના જવાબમાં શું કીધું છે, એ લોકોએ ચોખ્ખી ના પાડી છે, ના, અમારો ઈ કે રીનીટ લેવાનો કોઈ પ્રકારનો વિચાર નથી. એણે શું કીધું, જે આખું જે પ્રક્રિયા થઈ છે કે 6 સેન્ટરમાં થઈ છે ને 6 સેન્ટરના ઈ કે અંદાજે 300 જેટલા જે સ્ટુડન્ટ છે એને અસર થઈ છે ઈ કે.
હવે 300 જે વિદ્યાર્થીઓ પાછળ એ કે અમારા બાકીના જે 23 લાખ વિદ્યાર્થીઓ છે, 23.5 લાખ, એ લોકોનું કે અમે ભવિષ્ય ન બગાડી શકીએ, એટલે એ લોકોની અમે નીટ છે પાછી લેવાના નથી. આ જે 6 સેન્ટર ઉપર એ કે અમે તપાસ કરીએ છીએ અને જો તપાસમાં અમને એવું કંઈ શંકાસ્પદ લાગે છે તો એ સેન્ટરની જ પરીક્ષા પાછી લેવાશે, આખા ભારતના તમામ સ્ટુડન્ટની પરીક્ષા પાછી લેવાશે નહીં. એટલે એ વિચાર ઉપર એને સ્પષ્ટ રીતે ના પાડી દીધી છે. બસ બીજું શું છે તો કે તમે ગ્રેસ માર્ક આપ્યા છે એ કેટલું યોગ્ય? એ કે ભાઈ તમે અમુક લોકોને કે 720માં 720એ પહોંચાડી દીધા છે, જે લોકોને કે 600 માર્ક્સ આવ્યા હતા 600 માર્કને ડાયરેક્ટ તમે કેટલાય પહોંચાડી દીધા છે? તો કે ભાઈ ડાયરેક્ટ તમે 718 ને 719 પહોંચાડી દીધા છે, કેટલું યોગ્ય છે? તો એણે શું કીધું? બિલકુલ અયોગ્ય. એ કે અયોગ્ય જ છે એ, પરંતુ એ કે અમને એ કે માનનીય સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો હતો કે ભાઈ સમય વેસ્ટ થયો છે એવી લોકોનો, તો અમે એ લોકોની એફિશિયન્સી મુજબ આપ્યા છે. એફિશિયન્સી એટલે શું? તો કે માની લો કે એ લોકોને 2:30થી લઈને 5:20 સુધીનો સમય આપવામાં આવ્યો હતો. હવે એ અનુસાર માની લો કે એની સાચા કેટલા કર્યા છે, માની લો કે 50 એની કર્યા છે, 50 ટીક કર્યા છે એ લોકોએ. હવે 50માંથી માની લો કે આપણે 48 જેવા સાચા હોય તો એ પ્રમાણે એને ગ્રેસિંગ માર્ક આપી દીધા છે. માની લો કે અમુક લોકોને 50 હોય, 50એ 50 ખોટા પડ્યા તો એ પ્રમાણે અમે કે ગ્રેસિંગ આપ્યા છે. એટલે કે માનનીય કોર્ટનો એક આદેશ છે એના આધારે અમે લોકોએ આ વર્ષે ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે. એના જવાબમાં એણે એ કીધું છે. એના પછી કેટલા ગ્રેસ માર્ક્સ આપવામાં આવ્યા તો એણે ચોખ્ખું કીધું છે, એને કીધું -20થી લઈને 720 માર્ક્સ સુધીના અમે એ કે ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે. હવે એણે એ સ્પષ્ટતા નથી કરી કે ભાઈ કયા વિદ્યાર્થીને કેટલા ગ્રેસિંગ આપ્યા. પાછો એ સવાલ પૂછવામાં ત્યારે એમ જ કીધું કે માનનીય સુપ્રીમ કોર્ટે 2018ની જે પરીક્ષામાં જે લોસ ઓફ ટાઈમ છે, એટલે કે જે તમારા લોકોનો જે સમય ઘટ્યો હોય જે એક્ઝામ સેન્ટરમાં, એ લોકોને છે એ અમે લોકોએ ગ્રેસ માર્ક આપ્યા છે. હવે કેટલા આપ્યા છે તો કે ભાઈ -20થી લઈને 720 સુધી અમે કે આપી દીધા છે. પણ કે એનો ક્રાઇટેરિયા શું છે એ લોકોએ NTA વાળાએ સ્પષ્ટ જણાવ્યું નથી. એના પછીનો પ્રશ્ન પત્રકારોએ શું પૂછ્યો તો કે ભાઈ વધારાના ગુણની સિસ્ટમ એ કે અન્ય પરીક્ષા માટે હતી, તો આ પરીક્ષા માટે એ કે કેમ લાગુ પડી? એ કે ભાઈ તમે એ કે હાલો માનનીય સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ 2018માં છે એ કે જે લોકોને જે થઈ હોય જેમ કે ક્લેટની પરીક્ષા હતી એ કે એમના માટે કે આ ક્રાઇટેરિયા હતો, તો એ કે તમે નીટમાં કેમ લાગુ કર્યો એવો પ્રશ્ન હતો. તેના એને જવાબમાં શું કીધું તો કે ભાઈ મેઇન શું છે, પરીક્ષા એ કે ગમે એ હોય પણ એ કે લોસ ઓફ ટાઈમ એટલે કે જે વિદ્યાર્થીઓનો સમય ઘટ્યો છે એ લોકો માટે કે ગ્રેસની સિસ્ટમ છે એ કે તમે કે વાંચી શકો છો, જે આદેશ છે એમાં તમે વાંચી શકો, સમય ઘટ્યો છે. મેઇન એક વસ્તુ શું છે, સમય ઘટ્યો છે, સમય ઘટ્યો એટલે એ લોકોને ગ્રેસિંગ માર્ક મળ્યા છે. NTA વાળાએ એ રીતના રિપ્લાય આપ્યો. એના પછી એમ કીધું કે શું ફરીથી પરિણામ આવશે? તો એણે શું કીધું કે અમે કે અમુક સેન્ટરની કે તપાસ કરીએ છીએ. માની લો કે જે 1500 વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક અમે આપ્યા છે ને 1563 અરાઉન્ડ છે, એની કે અમે ફરીથી તપાસ કરીએ છીએ, અમે કે આખી તપાસની એજન્સી બનાવી છે. હવે કે એ લોકોનું જો અમે નક્કી કરશું, જો અમને કે શંકાસ્પદ લાગશે તો એટલા લોકોની કે અમે પરીક્ષા લેશું.
બાકી અમારા બીજા કોઈ વ્યક્તિને કે જે લોકો રેગ્યુલર પરીક્ષા લેવાની છે, જે લોકોએ 5 તારીખે રેગ્યુલર નિયમિત સમયમાં પરીક્ષા આપી છે, એ લોકોનો એ કે અમારે કંઈ એવો વિચાર નથી પાછું એ લોકોનું રિઝલ્ટ જાહેર કરવું અથવા તો પાછું એ લોકોની પરિણામ જાહેર કરવું. એ કે અમે 1563 તપાસ કરીએ છીએ, જો એ તપાસમાં યોગ્ય થાય છે તો અમે આ લોકોનું પરિણામ પાછું જાહેર કરશું અથવા તો ફરીથી આ લોકોની પરીક્ષા લેશું. એ માત્ર એટલા વિદ્યાર્થીઓ માટે, બધા વિદ્યાર્થીઓની કે અમે પરીક્ષા લેવાના નથી. ક્લિયર? એના પછી પત્રકારે સવાલ પૂછ્યો કે આ કમિટીનું મુખ્ય કામ શું છે? તો કે હવે કમિટીનું એક તો પહેલું કામ એને પૂરું કરીને ભાઈ સીસીટીવીમાં જોયું કે સીસીટીવીમાં ભાઈ એ 6 સેન્ટરનું છે, ભાઈ એ લોકોનો સમય ઘટ્યો છે એ પ્રમાણે એ લોકોએ જોઈ લીધું. પછી શું કર્યું તો કે હવે એ લોકો છે જે કમિટી આખી બનાવી છે એ સેન્ટરની મુલાકાત લેશે, જે પણ એ લોકોના જે સેન્ટર હતા એની મુલાકાત લેશે, એ બધું જોશે અને જો એને યોગ્ય લાગશે તો એ 1563 વિદ્યાર્થીની પાછી પરીક્ષા લેશે, બાકી પરીક્ષા લેશે નહીં. ક્લિયર? તો કે આ પ્રકારની હવે એના પછી સવાલ પૂછ્યો હતો કે ભાઈ આ પ્રકારની ઘટના નહીં થાય તો એમના માટે એ કે તમે શું કરશો? તો કંઈ નહીં કે અમે લોકો છે એ કે આ પ્રકારની ઘટના પાછી ન થાય એ માટે કે અમે આવતા વર્ષે એટલે કે નીટ 2025માં જે લોકો છે એને કે વધુ તાલીમ આપશું. જે આપણે સેન્ટર હોય પરીક્ષા, એ સેન્ટરના જે કર્મચારી હોય કે જે સેન્ટરમાં ઇન્વિજીલેટર હોય એ સેન્ટરના તમામ તમામને તાલીમ વ્યવસ્થિત રીતે આપશું, સુચારુ રીતે આપશું, જેથી એ લોકોનો સમય પણ ન ઘટે અને વ્યવસ્થિત રીતે નિયમિત સમયમાં પેપર લેવાઈ જાય, એટલા માટે અમે બધી પ્રક્રિયા કરશું. એના પછી પત્રકારોને સવાલ પૂછે કેટલા સમયમાં કે સેન્ટરની મુલાકાત લઈને પરિણામ આપશે, તો એણે શું કીધું કે અમે છે એ અમારી અનુકૂળતા મુજબ જશું અને અનુકૂળતા મુજબ અમે બધા 1563 વિદ્યાર્થી છે તો એમનું આપણે વ્યવસ્થિત રીતે જે મુલાકાત લઈને એની જે પ્રમાણે પ્રોસિજર થતી હશે એ પ્રમાણે અમે પ્રોસિજર એની કરીશું. હવે બીજી એક વસ્તુ કીધી છે, અમુક લોકોએ એ સવાલ પૂછ્યો છે કે ભાઈ તમે લોકોએ 1563 લોકોને ગ્રેસિંગ તો આપી દીધા છે, તો એ કે એ લોકો કે આગળ નહીં થઈ જાય? તો એના જવાબમાં શું કીધું છે કે જે 1563 જે વિદ્યાર્થીઓની જે ગ્રેસિંગ આપ્યા છે એમાંથી માત્ર ને માત્ર એ કે 790 છે એ જ ક્વોલિફાય થયા છે. ક્લિયર થઈ ગયું? 790 લોકો છે એ જ ક્વોલિફાય થયા છે, બાકીના ક્વોલિફાય પણ નથી થયા. એ કે તમે જોયું છે કે માની લો કે કોઈ વ્યક્તિને -50 માર્ક આવતો તો અમે એ કે ગ્રેસિંગ આપી આપીને એને 30નું આપ્યું છે, તો પણ એ કે એના માર્ક્સ તો માઇનસમાં જ રહ્યા છે. જે લોકોને કે વધારે માર્ક આવ્યા છે 720 720 એ અમે એની એફિશિયન્સી મુજબ આપ્યા છે, એની ઓએમઆરમાં એ લોકોએ જેટલા ટપકા કર્યા છે એ ટપકાના આધારે કે અમે ગ્રેસિંગ આપ્યા છે. એને 100 ટપકા કર્યા અને 100માંથી 99 જો સાચા હોય તો એ પ્રમાણે અમે એને માર્ક આપ્યા છે. માની લો કે એને 100 એ કર્યા અને 100 એ 100 ખોટા હોય તો એ પ્રમાણે અમે એને માર્ક્સ આપ્યા છે. એટલે કે અમુકને કે અમે ગ્રેસિંગ આપ્યા છે છતાં એ લોકો માઇનસમાં જ રહ્યા છે, છતાં એ લોકો ક્વોલિફાઈંગની નજીક નથી પહોંચી શક્યા. એટલે એ કે આમાં બહુ એ કે ફેર પડતો નથી એવું NTA વાળાનું કહેવાનું છે. ક્લિયર? તો આ રીતે એ લોકોએ આખી જે પ્રેસ કોન્ફરન્સ છે એ કઈ રીતે અને એ લોકોને શું કીધું હતું, પત્રકારોએ શું સવાલ પૂછ્યા હતા એની સંપૂર્ણ માહિતી અમે આ વિડીયોમાં આપી દીધી છે. હજી જો આના વિશે કંઈ પણ પ્રકારની અપડેટ આવશે તો હું તમને આપતો રહીશ. અને મેડિકલ અને પેરામેડિકલની ટૂંકમાં એડમિશનની તમામ પ્રક્રિયા છે હવે આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.